મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
હમ હુજતું નહીં, હુજતું નહીં. મારો પગ ટકતો ના મારે, પણ હવે પૈસા નહીં, પૈસા પૈસે સિવાય કોઈ ના થાય. આઈડા પાઈ દીધા, પણ હવે ક્યાં મોટા થોય પૈસા આવે, કૂદતું નહીં કોઈ. કોઈ કોક તો મારું કરવું તો પડશે, પૈસા ઓલે કોક કરવું પડશે. પોર કોદડો હમો આવ્યો તો, પણ હવે ઊણ ચમ હમો ના આવ્યો? પોર તો કોદડો વાળ્યો, પણ હવે મારું ઊણે તો પૈસા આવ્યા હોત ને તો કોદડો વાળી નાખોત, પણ ઊણ હરખે નહીં આવે એમ. અને વધારા વાળા પાછા એટલો આકાશ કરે છે, એટલે આકાશ કરે છે, વધારો નહીં થવા દેતા કે ના કોદડા પેલો નહીં કરવો, કોદડા પછી કરવો છે. એટલે કે અરે વાપરી ના નાખી ન કે અરે રમી જાય. કોક તો કરવું પડશે, પૈસા ચોકથી લાવવું પડશે. કો તો પ્રાઇવેટમાંથી, કો તો પેલાને પાડો, પેલા સોટિયાને મને લાગે વધારો થયો કો તો. હા, પૈસા એના ફાયદા લાંબા તો પડશે, લાંબા પડશે. ચેન નહીં પડતું, ચેન કોક તો કરવું પડશે. મારા પગમાં ખાઈને આવે છે, પૈસા આવશે ખરા, કોક તો કરવું પડશે. જો જો ઓય તમારા દાડા આવશે તો અમારે આવશે એક દાડો. તમે વર રાખો તમે તો. ઊણ જ કોનોડો અમારે થોડો કરવો પડ્યો છે.
તો મારા કેમ રમતા નહીં? ઓ અમે રમી શું કરવું છે? આપણે પૈસા જ છે નહીં આપણા પાસે. મારું શું પૈસાનું કોક કરવું પડશે. આઠમ આવી છે ને આ તો હોય નહીં રમતા, જગ્યા બદલાયેલી લાગે છે. હોય નહીં, કોક કરવું પડશે. ભલે 20 વારની પડા તો પડે, પણ ચેકને લૂંટી લેવો છે. આજ તો ચેકને ભલે મારવો પડે ને મારવો છે, પણ પૈસા કોક કરીને લાવવા છે. કોક કરવું સાડો, ચેકને લૂંટી જ લાવવો છે આજ તો.
આજ તો બે ફોન લઈ દેતા છે. કાકાને ખબર નહીં, કેવું જ નહીં કાકાને કે ફૂંટિયા કાઢશી બા ઘણા દાડાના. એક તો આઈફોન છે શું હળમન દાદુ બે નથી.
ઓહો તારે, અરે બે ફોન ચોથી લા સડે આમ તો જાણાથી હોય થાપાવા છે.
જબર ફોન હાથમાં જાય, પથ્થર રમતે રમતે મેળ પડી જશે.
સડે
શું છે આવરા?
તમે બે બે ફોન લઈને ફરો.
આ તો પથ્થર રમવા બેઠો હતો ને તે બે ફોન અડણ આયા છે. અરે ઓય અડણ આયા બે ફોન.
હા, એવું એમ?
ઓય પૈસા નતા આયા, થોડાક આયા તો 500 રૂપિયા.
પૈસા આવ્યા તે ફોન અડાણા બે બે આયા.
ઓય
મજા આવી છે, મજા આવી છે. હોય ને હવે થોડાક ઝાપટાઈ ને ફોન તો બે બે પડી લે. હું કેવા ફોન છે બતાવજો,
ફોન તો સારા છે.
બતાવ ખરા. 5G છે 4G?
એ તો એવું ખબર નહીં પડતી આપણે હનુમાન દાદુ બે એટલે કન્યા આ દાદુ
યા ફોન તો નવા નવા છે.
આ ચીએ કયો હારે
ઈશ્વર જે કહેવાતો એ પંકજજી, આમ કરજે. ફોન તો સારા છે, બે હરખા જ છે લે.
સારા નહીં કોઈ મેળ નહીં આવજો.
આમ તો કશલ મેળાવ્યો તો મારા ગોદામના આઈટીમ કમ્પ્લીટ આવી જજો. સર સડે હવે ફોન બંધ નહીં મળી રહ્યા.
ઓય એટલે એમ કરજો. એટલે આ મજાક કર્યા લાવો.
મજાક નહીં કરતો વળી, નહીં મળી પૈસા, ફોન નહીં મળી.
અત્યારે મસ્તી નહીં કરવી, મારે ઘેર જવું છે. લાવો
મસ્તી કરવાની વાત જ નહીં હોય, દાદાગીરી કરવાની છે ખુલ્લે આમ.
લાવ લે, તમે તો કરો છો પણ લાવો
એટલે વળી.
ફોન લાવો ને, મજા નહીં આવે એવું હોય.
જો પત્તે રંબા પૈસા નહીં, મગજ ગરમ થઈ ગયું છે. હવે ફોનનું નામ ના લેતો, ન કે પછી ભલે 20 વારની પડે જ પડે, ઝટકો છોડવો પડશે એમ.
વી તો હવે પડશે.
અધુક પાસે અધુક જો કાંઈ રે
ઓય
મને આવી ગઈ છેતરી જ છે. બે થાવ સોળી પણ ફોન લાવ્યા બે બે. હવે ઈરા અડાણા લીધા છે, આપણે અડાણા મેલી રમશે.
નેટ નેટ ફોન લાવ્યો તો અને લઈ ગયો મારો બેટો. અડાણા એક તો આવ્યા હતા, હવે પૈસા ખોઈ રહ્યા, મારા કાકો મારજી બંધો. શું કરવાનું? હવે શીખી ભિખારી ભિખારી કયો થાવી દીખતો. નેટ નેટ ફોન લઈને આવ્યા હતા ને સીપી દાદુ પાસે થાપો છોડી જોકી 20 વારની પડશે અને પાછા જોકી. આજ તો જે થાય કાકાને કહી જ દેવું છે, ભલે મારતા
હા,
આ બધા બધા પૈસા લઈ ગયા ને હવે પૈસા થઈ રહ્યા છે. હવે કોટા વાગે છે. હવે પૈસા તો આજ કોઈ હાલે નહીં, આઠમ કાલ છે એટલે. પણ પેલા શેઠ પાસે જવું પડશે. શેઠના ગમે એમ કરીને વકડીને પૈસા લાવવા નહીં, મેળ પડે એમ નહીં. બધું ખોઈ રહ્યા હોય.
હો શું છે લે તો
અલ્યા ભરત લ્યા,
આવા ને આવા શિખર ક્યાંથી આવે છે?
એટલે આખોટા કેમ કરો છો?
કંટાળ્યો છો તો બરેબર નો કંટાળ્યો છું.
તે અમારે હારું કંટાળા આવો.
એક તો ડોશી ઘેર લોહી પીવી છે અને હવે તમે
હા, એ ડોશી શું લોહી પીધું?
લુગડા ને ધોયા એટલે મારા ધોચે ને ધોયા ત્યાં પહેરવું છે, પહેરવું પડે મારે. ચમ
એ તો તમારે કહેવું પડે ધોવાનું.
કીધું તું 17 વખત કીધું કે મન થયું કે ખબર ચોક દઈને મરી જાગે.
એવું? હા, એવું.
હોવે
અને ચો દાદા તો
કોઈ જાવું છે થોડા ટેન્શનમાં છું ને એટલે જો દવરાય કે જાવું છે, કોઈ નક્કી જ નહીં.
હા જો જરા હેડો, આપણે એમ કરો, પેણે મન બિહારી બાઇક લઈ જાઓ, આપણે થોડું કોમ છે તમારું.
ચોકન
આ પેલો લેબડો છે ને, હેડજો.
ઠેલવું પડશે
ઠેલો નહીં, સાલું કરો લ્યા, ઠેલો ના હોય.
તો પેટ્રોલ ના પૈસા નહીં હોય.
બરાબર, બેહવા દેજો, થોડું કોમ છે તમારું. હેડો.
કોટે કોટો હેડ છે બાજુ, મરવાની કોઈ ગેરંટી નહીં.
હા, તો હેડ તું કોટો કોટો જાજ. આપણે અમે અમે મરી ગયેલા સાહેબ.
આટલા ઉભો રાખ.
તો આવતા રહો. આવું હોય કે શું કામ તો
કોણ છે? ઉભા ઉભા ખરા. લે વેટાઈ રહ્યું, લે ઉભા રાખ લ્યા.
ટાઈમ નહીં મારી જોડે.
કેમ વેટાઈ રહ્યો છે?
એ તો વેટાઈને બધું થાય, એકદમ મરી જાઓ.
હું શું કહું ખબર છે?
હા,
મારે છે ને બધું હારી ગયો છો જુગારમાં,
શું હારી ગયા? ઓ, એટલે તો પૈસા જ હોય.
પૈસા જોવું
પૈસા હોત તમે પેટ્રોલ નાખીને ના ફરતા હોત.
પણ તમે નજીક આવો, એક વાત
બોલ,
છે નહીં, હું તમને એક વસ્તુ આલું અને પૈસા આપું.
દાગીનો શું દાગીનો?
હા, કલર છે ડોશી.
ડોસી લઈને આવશે ને તો મળશે.
હું એકલો નહીં આવ્યો, તમને વસ્તુ આલો કે
એકલા હું વિશ્વાસ કરતો જ નહીં. એવા પૈસા મળી જાય રોકડા કહેશો કે ગણી ના લ્યો, વસ્તુ જોવે અને ડોસી અંગાત જોવે.
એમ ના ચાલે? એ ડોશી તો ના આવે,
તમને એકલા ના આલું અને કાલ ડોસી કોઈ મારા ઝઘડો કર્યો તો
ના કરે ઝઘડો તો હું નહીં બેઠો.
સબૂત શું છે તમારા ભાઈ?
સબૂત બધું છે કે હું નહીં કમાઈને હું આલું છું.
એમ એવું છે એમ?
હોય હા,
કેટલા જોવે છે?
પૈસા 50,000 રૂપિયા
અત્યારે તો કોઈ આધાર તો નહીં, ઘેર પડ્યા છે.
ના ચાલે હોય તારે જ જોવું છે. તમે ગમે તે કરો પણ મને પૈસા આલો.
ગમે તે નહીં, એ ઘેર પડ્યા છે ને એ ડોશી પાસે આવી છે, એ હોયલે નહીં નીકળે એવા.
ડોશી પાસે જાય સારી, હું શું કહું ખબર છે તમે સર ગમે તે કરો પણ મને પૈસા આલો, મારે ચાલે એવું નહીં જુગાર રમ્યા વગર.
હા,
અને મને આમ ચેન નહીં પડતી,
હું વચ્ચે ઘેર જાઉં, ઘેર જઈને ડોશીને ફોહલાવું, ડોશી શું કે છે તિજોરીની ચાવી આલે, ફોહલાને પૈસા કાઢીને આવું તો મેળ પડશે.
પણ એમાં તો વાર લાગે ઘણી.
તો ડોશી ફાઈન ચાવી રાખે છે, હિસાબ બધો ડોશી ફાઈન છે મારો તો.
એવું તો હવે શું કરશે?
ઓય, એ તો હું ઘેર જતા ખબર પડે.
તો કેટલી વારમાં આવશે? તો
હું ઘડી મોડા ફોન કરું
મોડા ના ચાલે, 5 મિનિટમાં ફોન કરવો પડે. તમારે વસ્તુ આલવાની કોઈ પૈસા એમને થોડા લેવાના વાત કરો
એટલે હું તમારે હાલ વાત ના કરી, હું ઘેરથી રિક્ષા બનીને નીકળ્યો છું.
તો શું લે મારા હારું કોઈ રિસીવ થોડા લે કે તમને જે વ્યાજ થાય વ્યાજ આલી દે, કોઈ એમને પૈસા નહીં લેવાના.
વ્યાજ તો હું અમે લેવું જ છું, પણ હવે ઘેર જવું તને ખબર પડે.
હા,
એક તો ડોશીને મને હું કેવું બોલીને આવે ખબર છે કે તું ઘેર આજ તો પિયર ભેગી થઈ જાય એટલે ટૂંપો આલ્યો રાતે આવીને.
જો હું શું કહું ખબર છે, તમે છે ને ઘેર જઈને 5 મિનિટમાં મને ફોન કરો ને કે હવે કંટાળ્યો છું હું, જુગારમાં ખૂબ હારી ગયો છું, આ રોડમાં પડીને મરી જવાનું છે, તરત જ મરી જવાનું છે, પૈસા ના મળે
હા હા હા, મરવું છે તો તરત મરી જતા. ઓ, એટલે મારા ઉપર દાદાગીરી કરવાની?
હોય જ નતા. પૈસા તમારા પાસેથી લેવાના ને તમે શેઠ નહીં મારા.
શેઠ તો હાસા, પણ મારા
હા તો હા પૈસા
તમે નેડે ઉભા રહેજો અને હું ઘેર જાઉં.
ચાલે એવું નહીં વળી, પૈસા જોવું જ છે, ગમે તે કરો પણ પૈસા લઈ આલ ને સામું રહે એમ છે એની બાજુ
બેહો કેડે બે દોડો બધું થાય.
એમ આપણો શેઠ રીઝણ
આવું કોટે કોટે હેડ ગયો.
હા હેડ તો કોતે કરો ના.
ઓહો, આ વધારો ઉપાડવા ગયો હતો ને બેંકમાં, તે આ રિક્ષા વાળા વાળી ભારમાં પડ્યા છે. અમારે વાળી બાઈક નતું ઘરે, એટલે આ વધારો મળે છે ને તે પેલા જુગાર વાળા લોહી પી ગયા છે. જુગાર વાળા લોહી પી ગયા છે, જુગાર વાળા.
એ સુપિયા વાત શું વાત
હા, મારે પેલા પૈસા મળી જાય છે. બોલો,
મેલવા નતા હાલ ગણવત્તા કેટલા છે?
કેમ
કેટલો વધારો આવ્યો ને?
15,000 આયા છે?
15,000 આવ્યો.
15,000 હાલ ઉપાડી હેડ્યો તો આવું.
ભગવાન આવી ગયા છે. હું હે હું શું કહું, મારો થોડું કોમ હતું
શું
એટલે મારે ગાડી થોડીક હાલવાની છે, તે પૈસા મારા થોડા ભરવા હતા. તારે કાલ પાછા આલજો, મારે વધારો થાય એટલે.
છે હલવાણી?
એટલે મારે છે એક જણા ઠોચી ભરી છે,
તમે વળી ક્યાં ગાડી લાયા?
એટલે પેલાની લીધી જ હું ઉછીની હાંકવા લીધી હતી.
આંકવા લીધી?
ઓય તે ઠોચી હવે આના હવે પૈસા મારે હવે હમી કરીને હાલવી ના હાલવી, કોક છૂટી કરીને હાલવી કે પડે કે.
આ વળી ડોહો વળી ચારનું ડ્રાઈવર થઈ ગયું છે. તમે ચારના ડ્રાઈવર થઈ ગયા?
એટલે ડ્રાઈવર રાખેલો હતો અને હું પાસે બેઠો હતો.
રાશેલ હતા એમ. પણ કશે કા મારે શું છે ખબર છે?
હા હા,
મારે હજી કંઈક કોલ લાવવાનું છે ને બધું લાવવાનું છે કે નહીં?
2000 રૂપિયા ફોન હું લઈ આલું એમ તો વાયદે હેડ હાલે.
તો 15,000 તો ના હાલું હું તમારે.
15,000 નહીં જોતા, 10,000 જ જોવે ખાલી.
તો પેલી સાર નાસી નાસીને તૂટી જાય છે અને હમણાં હું જાઉં ને એ ઘરે તો હમણાં કહે કે વધારો જોજો,
કાલ હું પાછા આલું તને. હા, પ્રાઇવેટમાં થયો છે કે મારે હજી નહીં થયો વધારો, નહીં થયો.
પ્રાઇવેટમાં થઈ ગયો. તમારે તો ચાણ થવાનો છે
હવે બે દાડામાં કીધું છે એને કે બે દાડામાં થઈ જાય એમ કહેતા હતા.
એવું છે એમ?
હોય મને હાલ તું 10,000 રૂપિયા કાલે કેમ વધારો થાય ને એની ઘર તને પૈસા પાછા 50,000 રૂપિયા આવવાનો વધારો મારે એમ તો
આલુ જ ખરા, પણ ચાણ આલજો તમે મને પાછા.
કાલે કાલે મેળ આવી ગયો છે હવે. હા હા, ભગવાનની આશા ઉતરી ગયા છે હવે આપણે.
લ્યો 10 હો.
10 ને 1 2 3 4 5 6 7 8 9 10 13 14 15 16 17 18 19 20 21 22 23 24 થઈ ગયા, થઈ થઈ.
હા, કઈ ને જો ચાણ આલજો પૈસા
ઓય પૈસા કાલે
કાલે
નહીં આલો તો 1000 રૂપિયા વધારે આલ્યો બસ, મહિનાનો વાયદે બસ હવે.
મહિનાનો વાયદો કર્યો.
હા,
હારો હેડો તો મારા બૈરાન ના કહેતા હો.
ના કો ના.
સારું
અને પેલા જે ભાડ્યા તો જે પેલા પુંજય છે,
તો નહીં પાડે હું તો, પણ જો તો વધારે ઉપાડવા એટલે હાલ આવ્યો
એવું છે ને. હારે બોલ દે હો.
સારું.
યાર જોઈ તરત ભરી જાવું છે.
એ પૈસા ને 5,000 જ ઉપાડ લાવ્યો છું ને 10,000 તો બેંકમાં વિચાર, પછી તો કોઈ કોમ આવશે આપણે.
હા, રાતનો વર થઈ ગયો. હવે હટ રોધાવું પડશે. એ રોજો પર તારે જાવું છે ગામમાં જાવું હે. ઓ મોડું થાય મોડું, હું આવું એટલે કરા. એ
આય શીખે કેટલે ઉભા છે પેલા ઉભા. ઓ તારી ભાઈ ગા જવાને કે ડોશીએ તો નેટ લાવ્યો છું પૈસા.
હા શેઠ, લાવો, અલા લાવો કે લાવો કે ચેટલી ઉતાવળ છે તીધા. બીજી વાત પાસે તમે હવે ખાઈ ગયા, હું જાઉં છું. ના ના, હવે પટી ગયું, પટી ગયું હવે. હા
આપણે તો બે ફોન લાવ્યા હતા, પેલો તો બે થાપો થોડી ફોન ને પણ બધું પડી લાવ્યો છું. હવે અરે રમવા જવાનું ચોક કહેવા પણ ચો જાહી એટલે આ વળી શીખર કેટલે રહ્યા ગુંદા.
હા, એટલે
આપણે ક્યાં તો આઠ એમને આયા બે ફોન લાવ્યો છો આજ તો.
ઠેકડા. હા હા, એટલે એટલે રમવાનું છે આપણે જોયા.
ઓહે 25-25 હજાર ફોન છે બે.
અહીંયા આપણે શેઠ ફાઈન મેળ પડી ગયો. શેઠ ને તો આમ અડવાઈ નહીં દીધા, લઈ લીધા ગાય ગા.
હા કશે આવશે કે નહીં આવે?
આવશે ને હેડે ગયા તો આવું જ છે.
આવશે.
હવે મેળ પડી ગયો છે. હા, ખાવા શીખે ચાણ બનાવે છે. ખાવા હાટ બનાવ્યો તો હાટ ગોમમાં જતો રોજ.
આ બેઠા કે લે કશા કાકા ઓય
ઓહો, આવરા કુંજા તમે લોકો શાંતિ
આરામ, શું કરો હોય
બેઠો તો ખાવાનું નહીં બનાવતા. હાટ ખાવા બનાવે એની ઘડી કીધું
ખાવાનું?
તમે ઉભા થાજો. તમે લે ખાવાની પડી છે.
કેમ
આ બે બે ફોન લઈને આ છે રંબા, પૈસા નતા દે.
તમે ખાઈને આવ્યા છે? મને ખાવા દો, ખાઈ રહેવા દો, અને કઈ એ ખાઈ રહ્યું હોય કણે ખાઈ રહ્યું.
જોયા
કોઈ ઢેખાડા અમે નહીં કાધો, અમે પૂછ્યા જ છે.
ઘણી વાર શાંતિ રાખો, આપણે ખાવાનું થાય છે, ડોશી બનાવે છે.
ના ના નહીં ખાવું
એટલે ખાવું નહીં ખેડું ક્યાં ખાવું નહીં
પૈસા તો આ રહ્યા, મુએ સોટિયા ભાઈ લીધા છે 10,000 રૂપિયા. ખાઈને જો ખાઈને.
એમ કરો, ખાવા થાય ને એટલે કડાય ખેલી નાખો થોડું.
હા હા, ખાવા દો, ખાવા દો, નકે
અલ્યા અલ્યા મોનો કે કોક કોક લ્યા હેડજો.
તો હેડો કી તમે વળી.
હટજો હટજો.
ચલો
એ ખાવા હજો, હું આવું. એ ફટાફટ પાછું આવવું પડશે.
વગાડ્યા કોટા વગાડ્યા ફૂલ સડીને ગયા તા. કશું કાકો બાપડા સારું કહેતા હતા એટલે ખાઈને જો ખાઈને જો. કાધા વગર હેડ્યા તે મેલી ના બે બે ફોન ઘરનો મેલી ના, અમાર પાસે નતો એ મેલી ના. આપણે તો હવે રમવા જ જવું નહીં, પૈસા વગર શું કરીશું? ચાલો કે
હડો હડો, હું કહેતો તો તમને કે ના ખાઈને જો, ખાઈને જો, ના ના વળગે.
અલ્યા હવે હેડો ક્યાં? અલ્યા હવે મેલો ચાલે, એક તો હારી જશે, કંટાળા છે, એક તો પૈસા વ્યાજમાં લઈને આવ્યા હતા અને જુગારિયા એવા હતા ને તે કશું ના રહેવા દીધું.
હવે એક કામ કરવું પડશે તમારે,
શું કહો
પાછું તો ફેર આવવું પડશે. 10 ખોયા છે, પેલા સોટિયા વાયદો કરેલો છે કાલનો.
એમ?
હોય એટલે થોડા ઘણા પૈસા લઈને આવજો, થોડાક મને આલજો પાછા.
એટલે તમે તો 10 ખોયા, હું પસા ખોઈને આવ્યો
તો ખોયા પસાય વાળશે ને દહે વાળશે, પણ તમે થોડા ઘણા ગમે એના પર લેતા આવજો. કાલે આપણે 1000 રૂપિયા વ્યાજ આલી દે, પણ લેતા આવજો ખરા.
એવું?
હોય એટલે ફેર તો આવવું જ પડશે.
હેડો આપણે સેટિંગ કરો તા.
હા કાચીને ટોકો પાડવો પડશે. કોઈ કે નહીં થોડો મારીને પાડવું આપણે કે કશો કાકો નહીં આવે હમણાં મોડું થાય. એ કાચી, એ કશા કાન વાર થાય તમે રોજો પરો. એ તો એવું છે, હું વળતો લઈ દઉં ટિફિન, હું પાછો જવાનો છું. એ રોટલી થોડી વધારે મિલજો ને શાક થોડું વધારે ભરજો, જેમ કે પેલા પુંજય હંગાત છે. હું ખાઈને આવું ઘેર જઈ. હા વળી હવે શું આખો દાડો.